નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ @Edu Angel પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાનનો એક મહત્વપૂર્ણ Mahatma Na Marg par 2 એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રકરણ છે. વિદ્યાર્થી મિત્રો, આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે 100% ઉપયોગી સાબિત થશે. આમાંથી વારંવાર પ્રશ્નો બનતા હોય છે. વિડીયોને એન્ડ સુધી જોજો, તમને ફાયદો ચોક્કસ થશે. તો ચલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. ધોરણ 8 સત્ર 2 પ્રકરણ 10 મહાત્માના માર્ગ પર 2. સૌથી પહેલાં આપણે જોઈશું સવિનય કાનૂન ભંગની ચળવળ કે ક્યારે થઈ હતી? 1930માં. જોઈએ કે ભાઈ પૂર્ણ સ્વરાજ એમ મળવાનું ન હતું, આ માટે લોકોએ લડાઈમાં ઉતરવું પડશે. અમદાવાદમાં મળેલી કોંગ્રેસની કારોબારી સમિતિએ પૂર્ણ સ્વરાજની પ્રાપ્તિ માટે સવિનય કાનૂન ભંગની ચળવળ શરૂ કરવાનો અધિકાર ગાંધીજીને આપ્યો. આ લડતમાં સરકારના અયોગ્ય કાયદાનો વિનયપૂર્વક ભંગ કરવાનો હતો. એટલે કે કંઈ હિંસાવાદી પગલું નહીં, પરંતુ અહિંસાના માર્ગે સરકારનો, અંગ્રેજ સરકારનો વિરોધ કરવાનો આ હેતુ હતો સવિનય કાનૂન ભંગનો, કે જે ક્યારે થઈ? 1930માં. જોઈએ આગળ. હવે જોઈએ સવિનય કાનૂન ભંગના એક મહત્વપૂર્ણ સત્યાગ્રહ એટલે કે દાંડીકૂચ, કે જે ક્યારે થઈ હતી? 1930માં. જોઈએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાંડી માર્ચ. અને વિદ્યાર્થી મિત્રો, આને લગતો આપણે એક સ્પેશિયલ વિડીયો પણ બનાવેલો છે, જો તમે હજુ સુધી ન જોયો તો તેની લિંક ઉપર આઈ બટન પર આપેલી છે, તો તેને જોઈ લેજો. જોઈએ દાંડીકૂચ. ઈસવીસન 1930માં ગાંધીજીએ જાહેર કર્યું કે ભાઈ મીઠાનો કાયદો તોડવા માટે એક યાત્રા કાઢશે. આ સમયે મીઠાના ઉત્પાદન અને વેચાણ પર સરકારનો એકાધિકાર હતો. મહાત્મા ગાંધી અને અન્ય રાષ્ટ્રવાદીઓનું માનવું એવું હતું કે ભાઈ મીઠા પર વેરો લેવો એ પાપ છે, કારણ કે તે આપણા ભોજનનો જરૂરી ભાગ છે. ગાંધીજીએ મીઠાનો અન્યાયી કાયદો તોડવા અમદાવાદના સાબરમતી આશ્રમથી પોતાના 78 સાથીઓ સાથે 12મી માર્ચ 1930ના દિવસે સવારે દાંડી કૂચની શરૂઆત કરી. તાજેતરની પંચાયતની પરીક્ષામાં પૂછાઈ ગયું કે ભાઈ ગાંધીજીના દાંડી કૂચના સત્યાગ્રહમાં કેટલા સાથીઓ હતા? તો 78 સાથી હતા. જો ગાંધીજીની પણ ઉમેરો કરવામાં આવે તો 79 સાથીઓ થશે, પણ જો ગાંધીજી ન હોય તો 78 સાથી આવશે.
અને દાંડી માર્ચ ખાસ તલાટીમાં વારંવાર પૂછાય છે કે ભાઈ દાંડી માર્ચ ક્યારે થઈ હતી? 12 માર્ચ 1930ના દિવસે સવારે દાંડી કૂચની શરૂઆત કરી. કૂચના માર્ગ પરના ગામોમાં સભાઓ થતી. ગાંધીજી લોકોને મીઠાના કાયદાનો સવિનય ભંગ સમજાવી નવી રીતે સ્વરાજ લડત અને સત્યાગ્રહનું મહત્ત્વ સમજાવતા. 5 એપ્રિલ 1930ના દિવસે તેઓ દાંડી પહોંચ્યા. આ પૂછાય છે કે ભાઈ ગાંધીજી દાંડી ક્યારે પહોંચ્યા? 5 એપ્રિલના રોજ દાંડી પહોંચ્યા. ક્યારે? 1930માં જ. બીજા દિવસે સવારે 6 એપ્રિલના રોજ દરિયા કિનારે વિખરાયેલું મીઠું એકઠું કરી મુઠ્ઠી મીઠું લઈ કાયદાનો ભંગ કર્યો. અને શું બોલ્યા હતા ત્યારે ગાંધીજીએ કે ભાઈ મેને નમક કા કાનૂન તોડ દિયા, મેને નમક કા કાનૂન તોડ દિયા. આ આંદોલનમાં ખેડૂતો, આદિવાસીઓ અને સ્ત્રીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો. સરકારે શાંતિપૂર્ણ સત્યાગ્રહીઓ પર દમનનો કોરડો વીંઝવા માંડ્યો. હજારો સત્યાગ્રહીઓની ધરપકડ કરવામાં આવી. તો આવું હતું આપણું સત્યાગ્રહ. જોઈ શકો છો આ દાંડી કૂચનો આ અહીં અમદાવાદના સાબરમતી ખાતેથી ગાંધીજીએ શરૂઆત કરી અને ઠેઠ નવસારીના દાંડીના દરિયા કિનારે આ સત્યાગ્રહની પૂર્ણાહુતિ કરી. 78 સાથી 12 માર્ચ, આ ડેટ યાદ રાખજો, 12 માર્ચ ગાંધીજી પણ હતા. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સત્યાગ્રહ. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલાં એક ફેક્ટ છે કે ભાઈ ધરાસણા ગામ મીઠાના ઉત્પાદનનું મોટું કેન્દ્ર હતું. પછી ત્યાં સત્યાગ્રહ કરવાની ગાંધીજીએ જાહેરાત કરી. ગાંધીજી અને અબ્બાસ તૈયબજીની ધરપકડ થવાથી ધરાસણા સત્યાગ્રહની આગેવાની સરોજિની નાયડુએ લીધી. એટલે કે પહેલાં ધરાસણા સત્યાગ્રહ રહ્યો તેમાં પહેલાં ગાંધીજીએ અબ્બાસ તૈયબજીની આગેવાની આપી હતી, પણ તેમની પણ ધરપકડ થઈ. ત્યારબાદ કોને આગેવાની આપી? સરોજિની નાયડુને આપવામાં આવી. ત્યારબાદ શું થયું કે ભાઈ અંગ્રેજ સરકારે આ સત્યાગ્રહ અટકાવવા ક્રૂરતાભર્યા પગલાં લીધા. 300 જેટલા સત્યાગ્રહીઓ ઘાયલ થયા અને 2 મૃત્યુ પામ્યા. આમ છતાં સત્યાગ્રહીઓ જરાય પાછા પડ્યા નહીં. બરોબર. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, ગોળમેજી પરિષદો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે વિદ્યાર્થી મિત્રો, વારંવાર પરીક્ષામાં પૂછાતું હોય છે કે ભાઈ ગોળમેજી પરિષદ. ભારતને કેવા પ્રકારનું બંધારણ આપવું તથા સુધારાઓ કરવા તેની ચર્ચા માટે બ્રિટિશ સરકારે ગોળમેજી પરિષદો બોલાવતા. હેતુ શું હતો ભાઈ ગોળમેજી પરિષદનો? કે ભાઈ ભારતના કેવા પ્રકારનું બંધારણ બનાવવું તથા એમાં શું સુધારો કરવો એની ચર્ચા વિચારણા માટે બ્રિટિશ સરકારે ગોળમેજી પરિષદ બોલાવતા હતા. એમાં પહેલી જે ગોળમેજી પરિષદ હતી એ લંડનમાં મળી હતી. તેમાં કોંગ્રેસની ગેરહાજરીને લીધે તે નિષ્ફળ ગઈ હતી. ત્યારબાદ 1931માં લંડનમાં બીજી, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બીજી ગોળ મેજી પરિષદ ક્યારે યોજાઈ? એ સાલ યાદ રાખીશું, ખાસ પૂછાય છે પરીક્ષામાં. 1931માં બીજી ગોળ મેજી પરિષદ બોલાવવામાં આવી, જેમાં કોંગ્રેસના એકમાત્ર પ્રતિનિધિ કોણ હતા? ગાંધીજી હતા. કોણ હતા? ગાંધીજી. જુદી જુદી કોમના પ્રતિનિધિઓએ બંધારણના ઘડતરની ચર્ચા વખતે પોતાની કોમ માટે અલગ અલગ મતદાન મંડળની માંગણી કરી. આથી ગાંધીજી નિરાશ થયા, કારણ કે તેનાથી ભારત અનેક, તમે અહીં ઇમેજમાં જોઈ શકો છો ગાંધીજી અને સરોજિની નાયડુ પેરિસમાં 1931ની બીજી જે ગોળમેજી પરિષદ ભરાણી તેમાં સરોજિની નાયડુ પણ હતા, જોઈ શકો છો ઇમેજમાં. જોઈએ આગળ ગોળમેજી પરિષદમાં ગાંધીજી દુઃખી થયા, આથી ટુકડાઓમાં વેચાઈ ગયું. જુદી જુદી કોમના પ્રતિનિધિઓ વચ્ચે સમાધાન ન થતાં આ પરિષદ નિષ્ફળ ગઈ. અને વિદ્યાર્થી મિત્રો, આ પરિષદ બીજી ગોળમેજી પરિષદ નિષ્ફળ થતાં ઝવેરચંદ મેઘાણીએ ગાંધીજીને એ એક પંક્તિ લખી હતી, એક કાવ્ય લખ્યું હતું કે ભાઈ છેલ્લો કટોરો આ ઝેરનો પી જજો બાપુ, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ. આવું ગાંધીજીને ઝવેરચંદ મેઘાણીએ જ્યારે બીજી ગોળમેજી પરિષદ પૂરી થઈ ત્યારે આ પંક્તિ કહેલી, એટલે ઉચ્ચારેલું, બરોબર. અને આ બીજી ગોળમેજી પરિષદ છે વિદ્યાર્થી મિત્રો, એ આ ગોળમેજી પરિષદ છે ત્રણે ત્રણ, એમાં ત્રણે ત્રણ વખત જેવો એ ભાગ લીધો એવો વ્યક્તિ કોણ છે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. ખાસ આ પણ ફેક્ટ યાદ રાખીશું. હવે જોઈએ 1935નો હિન્દ સરકારનો કાયદો. 1935ના હિન્દ સરકારના કાયદા દ્વારા હિન્દમાં બંધારણીય સુધારાઓનો બીજો તબક્કો શરૂ થયો. કેટલામો? બીજો તબક્કો. હિન્દની રાષ્ટ્રીય અપેક્ષાઓ કરતાં તે ઘણો જ ઓછો હતો. કોણ શું હતું? ઓછો હતો. હવે આ ભાઈ 1935નો હિન્દ સરકારનો કાયદો છે, એમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના મતે 1935માં કહેવાતા સમવાય તંત્રના ધારામાં સાચું પ્રાંતિક સ્વરાજ્ય પ્રજાને કે પ્રધાનોને નહીં પરંતુ ગવર્નરોને આપ્યું હતું. બરોબર, આમાં થોડુંક ખોટું કર્યું હતું. આ કાયદા અન્વયે ચૂંટણીઓ થઈ. ગાંધીજીએ સૂચવ્યું કે ભાઈ 1935ના બંધારણ પ્રમાણે આપેલી ખાસ સત્તાઓ અને હક ગવર્નરો વાપરે નહીં અને પ્રધાનમંડળની સલાહ મુજબ વર્તવાની તેઓએ બાંહેધરી આપે તો કોંગ્રેસ પ્રધાનમંડળની રચના કરશે, એવું ગાંધીજીએ કીધેલું, સૂચવ્યું કે ભાઈ 1935ના બંધારણ મુજબ. આ અંગે વાઇસરોય અને હિન્દી વજીરે સ્પષ્ટતા કરી કે ભાઈ તેથી સ્પષ્ટતા કરવામાં આવી, જેથી શું થયું કે ભાઈ કોંગ્રેસ અને મુસ્લિમ લીગે પ્રધાનમંડળની રચના કરી. મુસ્લિમ લીગની પણ રચના કરવામાં આવી. પ્રાંતીય સ્વરાજનો આ પ્રયોગ લગભગ 2.25 વર્ષ ચાલ્યો હતો. તમને પૂછે કે ભાઈ 1935ના હિન્દ સરકારનો કાયદો કેટલા વર્ષ ઘડતરમાં લાગ્યો? તો 2.25 વર્ષ જેટલો સમય લાગ્યો. 1939માં બીજું વિશ્વયુદ્ધ થયું. ક્યારે? 1939માં. ત્યારે હિન્દને પૂછ્યા વગર જ બ્રિટિશ સરકારે યુદ્ધમાં હિન્દને જોડી દીધું. પરિણામે તેના વિરોધમાં પ્રધાનમંડળોએ રાજીનામા આપી દીધેલા.
ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલાં તમને જણાવવાનું કે જો આપણી ચેનલ @Edu Angel પર તમે નવા હોય તો @Edu Angel યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા મૂકવામાં આવતા દરેકે દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. અને વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને સૌથી પહેલાં લાઇક કરી દો અને તમારા વધુને વધુ મિત્રોને જોડો આ ચેનલ સાથે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ. હવે છે ભાઈ પાકિસ્તાનની અલગથી માંગણી કરવામાં આવી 1940માં. 1947માં આપણો દેશ આઝાદ થયો, પણ માંગણી ક્યારે કરી અલગ પાકિસ્તાનની? 1940માં. જોઈએ થોડુંક વિગતવાર મૌલાના આઝાદ વિશે કે ભાઈ મોહમ્મદ ઇકલાબ અને ચૌધરી રહેમત અલી જેવા મુસ્લિમ નેતાઓએ પ્રચાર કરતા હતા કે ભાઈ હિન્દુઓ અને મુસ્લિમો બે અલગ પ્રકારની રાષ્ટ્રીયતા ધરાવે છે, તે માટે તેઓએ બે અલગ રાજ્યોમાં વહેંચવામાં આવે. માર્ચ 1940માં લાહોરમાં મળેલ મુસ્લિમ લીગની અધિવેશનમાં મુસ્લિમોનું બહુમતી ધરાવતા પ્રદેશોના બનેલા સ્વતંત્ર રાષ્ટ્ર એવા પાકિસ્તાનની માંગણીનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. ક્યારે? તમને ખાસ પૂછાય કે ભાઈ પાકિસ્તાન અલગ નો ઠરાવ ક્યારે પસાર કરવામાં આવ્યો, માંગણીનો ઠરાવ? તો માર્ચ 1940માં. ત્યારબાદ લીગે પાકિસ્તાનની રચનાને પોતાનું મુખ્ય ધ્યેય બનાવ્યું. મૌલાના આઝાદનો જન્મ મક્કામાં થયો હતો અને આપણે સુરતને મક્કાનું પ્રવેશદ્વાર કહીએ છીએ, આ પણ યાદ રાખી લેજો. ઘણી બધી ભાષાઓના જાણકાર આઝાદ ઇસ્લામના વિદ્વાન અને બધા ધર્મોની એકતાના હિમાયતી હતા. ગાંધીવાદી આંદોલનોમાં હંમેશા તેઓ સક્રિય રહેતા. મૌલાના આઝાદ અને ગાંધીજી સેવાગ્રામ. આ વિદ્યાર્થી મિત્રો, આ સેવાગ્રામ આશ્રમ છે એ મહારાષ્ટ્રમાં આવ્યો છે. ક્યાં આગળ? મહારાષ્ટ્રમાં સેવાગ્રામ, અને એ વર્ધા ખાતે, મહારાષ્ટ્રના વર્ધા ખાતે ગાંધીજીનો આ સેવાગ્રામ આશ્રમ આવેલો છે, ખાસ યાદ રાખીશું. અને 1942માં મૌલાના આઝાદ, અને તમે સાથે તસવીર જોઈ શકો છો આ આશ્રમમાં. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, વ્યક્તિગત સત્યાગ્રહ 1940માં થયો. બીજું વિશ્વયુદ્ધ ચાલુ હતું, તેથી સરકારને વધારે મૂંઝવણ ન મૂકવા ગાંધીજીએ સામૂહિક સત્યાગ્રહને બદલે વ્યક્તિગત સત્યાગ્રહનો આરંભ કર્યો. અને પૂછાય જાય કે ભાઈ વ્યક્તિગત સત્યાગ્રહના આગેવાન કોણ હતા? વિનોબા ભાવે. તમને એમ પૂછે કે ભાઈ વ્યક્તિગત સત્યાગ્રહની આગેવાની અથવા તો પસંદગી ગાંધીજીએ કોની કરી? તો વિનોબા ભાવેની કરી. 1940ના રોજ વર્ધા નજીક પવનાર ગામે વિનોબાએ યુદ્ધ વિરોધી ભાષણ આપીને આ વ્યક્તિગત સત્યાગ્રહની શરૂઆત કરી. પાંચમા દિવસે સરકાર દ્વારા તેમની ધરપકડ કરીને તેમણે 3 મહિનાની સજા કરવામાં આવી. બોલો, અને વિનોબા ભાવેને આપણે ગ્રામ દાન વિશે આપણે જાણીએ છીએ. ભૂદાન ચળવળ માટે, ભૂદાન ચળવળ માટે શેના માટે? ભૂદાન ચળવળ માટે ખાસ યાદ રાખીશું. વિનોબા ભાવે પહેલેથી રચનાત્મક કાર્ય કરતા હતા. સત્યાગ્રહી તરીકે ઉચ્ચ ધોરણો માટે ગાંધીજીએ તેમનામાં શ્રદ્ધા હતી. હવે અમુક ફેક્ટ છે ક્રિપ્સ મિશન 1942 વિશે. હિન્દને મનાવી લેવા બ્રિટનના વડાપ્રધાન ચર્ચિલે સર સ્ટેફર્ડ ક્રિપ્સને નવી દરખાસ્ત સાથે હિન્દ મોકલ્યો. ક્રિપ્સ મિશનની ભલામણમાં હિન્દને વહેલું સ્વશાસન આપવાની અને નવા હિન્દી સંઘની રચના કરવાની હતી. પરંતુ હિન્દને સ્વાયત્તતા ક્યારે આપવામાં આવશે તેની કોઈ વાતનો ઉલ્લેખ ન હતો. વળી અલગ પાકિસ્તાનની વાત પણ આ ભલામણો પોષતી હતી. આથી કોંગ્રેસે તેનો સ્પષ્ટ વિરોધ કર્યો. પરિણામે ચર્ચિલે આ દરખાસ્તને પાછી ખેંચી લીધી. ક્રિપ્સ મિશન 1942. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, હિન્દ છોડો આંદોલન ક્યારે થયું હતું? 1942. ખાસ તમે વર્ષ યાદ રાખજો, બેઠું પૂછાય. બીજા વિશ્વયુદ્ધ પછી મહાત્મા ગાંધીજીએ અંગ્રેજો વિરુદ્ધ આંદોલનનો એક નવો અધ્યાય શરૂ કર્યો. તેમણે અંગ્રેજોને ચેતવણી આપી કે ભાઈ તાત્કાલિક ભારત છોડી દે. ગાંધીજીએ ભારતીય જનતાને આદેશ કર્યો કે ભાઈ તેઓ કરેંગે કરેંગે યા મરેંગેના સિદ્ધાંત પર અંગ્રેજો વિરુદ્ધ અહિંસાથી સંઘર્ષ કરે. તમને આ તલાટીમાં બેઠે બેઠું પૂછાઈ ગયું છે કે ભાઈ કરેંગે અને મરેંગે નારો કયા સત્યાગ્રહમાં અથવા તો આંદોલનમાં ગુંજ્યો હતો? તો ભાઈ હિન્દ છોડો આંદોલનમાં. બેઠે બેઠું તલાટીની 2017ની પરીક્ષામાં પૂછાઈ ગયું છે. ત્યારબાદ જોઈએ મુંબઈમાં મળેલી કોંગ્રેસની મહાસમિતિની બેઠકમાં 8મી ઓગસ્ટ 1942ની રાત્રે હિન્દ છોડો નામથી ઓળખાતો ઐતિહાસિક ઠરાવ પસાર કરવામાં આવ્યો. ખાસ યાદ રાખજો, ક્યારે હિન્દ છોડો આંદોલનનો ઠરાવ ક્યારે પસાર કરવામાં આવ્યો? 8મી ઓગસ્ટ 1942ની રાત્રે. બરોબર, ખાસ યાદ રાખજો. તમારે આ જે વિડીયો છે એમાં વર્ષ ખાસ યાદ રાખવો પડશે. ગાંધીજી અને અન્ય નેતાઓની તરત જ 9મી ઓગસ્ટના રોજ ધરપકડ કરવામાં આવી, જેનાથી લડત વધારે ઉગ્ર અને વ્યાપક બની. સમગ્ર ભારતમાં સભાઓ, સરઘસો અને દેખાવો સામાન્ય બન્યા. ખેડૂતો અને યુવાનો આ આંદોલનમાં મોટી સંખ્યામાં જોડાયા. દેશભરમાં સરકારી મકાનો અને તાર ટેલિફોન માધ્યમો પર હુમલા થયા. સરકારે સામૂહિક ધરપકડ, જપ્ત કરી અને જેલ જેવી દમનની બધી રીતો અજમાવી. આશરે આશરે 1 લાખથી પણ વધારે લોકોને જેલમાં પૂરવામાં આવ્યા. કઈ? આ હિન્દ છોડો ચળવળમાં 1000 લોકો પોલીસની ગોળીઓથી માર્યા ગયા. પરંતુ અંતે આપણા આ આંદોલનને સરકારને ખતરો થયો અને હવે વધારે સમય તેઓ ભારતની પ્રજા પર શાસન કરી શકવાના નહોતા, કારણ કે હવે ગાંધીજીએ બીડું ઝડપી લીધું હતું. હવે જોઈએ કેબિનેટ મિશન 1946. કેબિનેટ મિશન યાદ રાખીશું, સાલ 1946માં જ્યારે કેબિનેટ મિશન આવ્યું ત્યારે બ્રિટનના વડાપ્રધાન કોણ હતા? મિસ્ટર ક્લાઇમેટ એટલી હતા. કોણ હતા? ક્લાઇમેટ એટલી. એણે શું કર્યું હતું? બ્રિટનના નવા વરાયેલા વડાપ્રધાન એટલે કે નિમાયેલા વડાપ્રધાન મિસ્ટર એટલીએ હિન્દને સંપૂર્ણ સ્વશાસન આપવાની જાહેરાત કરી. તમને પૂછાય કે ભાઈ હિન્દના ભાગલા કોણે કર્યા હતા, એટલે કે ઠરાવ પસાર કર્યો ત્યારે બ્રિટનના વડાપ્રધાન કોણ હતા? ક્લાઇમેટ એટલી હતા. આ યાદ રાખીશું. તેના અનુસંધાને બ્રિટિશ પ્રધાનમંડળના 3 આગેવાનોનું પ્રતિનિધિ મંડળ ભારતમાં આવ્યું. તેમણે રજૂ કરેલ યોજના કેબિનેટ મિશન યોજના કહેવાય છે. કયા વડાપ્રધાનની તૈયાર કરેલી યોજનાને કેબિનેટ મિશન યોજના કહેવાય છે? તો ક્લાઇમેટ એટલી, કે જે ક્યાંના વડાપ્રધાન હતા? બ્રિટનના. તેમણે હિન્દના અગ્રીમ હરોળના નેતાઓ સાથે બેઠકો યોજીને કેટલીક નીચે મુજબની દરખાસ્ત રજૂ કરી. એમાં શું હતું કે ભાઈ તમને આવું પૂછાય જાય વાક્યમાં, વિધાનવાળા વાક્યમાં આ ચાર વિકલ્પ આપી દે આ રીતે, એક ખોટું હોય તો ખાસ યાદ રાખજો ચાર વિધાન. અખિલ હિન્દ સમવાય તંત્રની સ્થાપના કરવી, સમગ્ર હિન્દના પ્રાંતોને કુલ 3 જૂથોમાં વહેંચવા. અહીંયા તમને ઓપ્શન ફેરવી દે, 2 જૂથ એમ પણ કહી દે, 1 જૂથ કહી દે, 4 જૂથ કહી દે. ખાસ યાદ રાખજો 3 જૂથમાં વહેંચવા. ત્યારબાદ છે હિન્દને પોતાનું નવું મૌલિક બંધારણ ઘડવાની છૂટ આપવી. ત્યારબાદ બંધારણ ઘડાય ત્યાં સુધી વચગાળાની સરકાર રચવી. આ હતી દરખાસ્ત કેબિનેટ મિશનની. ત્યારબાદ જોઈએ, આ પછી યોજાયેલ ચૂંટણીઓમાં કોંગ્રેસે સારો દેખાવ કરીને જવાહરલાલ નહેરુની આગેવાનીમાં વચગાળાની સરકાર રચવામાં આવી. વચગાળાની સરકારના આગેવાન કોણ હતા? જવાહરલાલ નહેરુ. પોતાના પક્ષને મળેલા નબળા પ્રતિસાદથી અકળાઈને મુસ્લિમ લીગે સીધા પગલા દિન, શું છે સીધા પગલા દિન ક્યારે ઉજવ્યું? 16 ઓગસ્ટ 1946માં ઉજવ્યો. ખાસ યાદ રાખીશું, મુસ્લિમ લીગે સીધા પગલા દિવસ ક્યારે ઉજવ્યો? 6 ઓગસ્ટના 1946ના દિવસે. તેના કારણે દેશમાં કોમી તંગદિલી ફેલાઈ અને ઠેર ઠેર કોમી હુલ્લડો ફાટી નીકળ્યા. જોકે અલગ પાકિસ્તાનની રચના સુધી મુસ્લિમ લીગે નાના મોટા વિદ્રોહ તો શરૂ જ રાખ્યા હતા, સાથે આ સરકારમાં સ્થાન જાળવી રાખ્યું હતું.
ત્યારબાદ જોઈએ વડાપ્રધાન એટલીની હિન્દ છોડવાની જાહેરાત ક્યારે કરવામાં આવી? ફેબ્રુઆરી 1947માં. નવી વચગાળાની સરકારમાં લીગે જે વલણ અપનાવ્યું તેનાથી કોમી એખલાસ જોખમાયું. આવા કટોકટીના સમયે બ્રિટિશ વડાપ્રધાન એટલીએ 20 ફેબ્રુઆરી 1947ના દિવસે બ્રિટિશ પાર્લામેન્ટમાં જાહેરાત કરી કે ભાઈ, બ્રિટિશ સરકારનો મોડામાં મોડું જૂન 1948 સુધીમાં જ જવાબદાર હિન્દીઓના હાથમાં સમગ્ર રાજ્ય વહીવટ સોંપી ભારત છોડીને ચાલ્યા જવાનો ઈરાદો છે એવું કીધું. ક્યારે? સંપૂર્ણપણે જૂન 1948 સુધીમાં. આ જાહેરાતને લીધે મહાત્મા ગાંધી સહિતના લગભગ તમામ હિન્દી નેતાઓ અને લોકોનો ઉત્સાહ વધી જવા પામ્યો હતો. ગાંધીજીએ તો જાહેરાતને બ્રિટિશરનો સૌથી ઉમદા કૃત્ય કહી આવકારી હતી આ જાહેરાતને, બરોબર? કઈ હતી? કેબિનેટ મિશન હિન્દ છોડવાની જાહેરાત. હવે વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. સ્વાધ્યાયના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ જોઈ લઈએ. સૌથી પહેલો પ્રશ્ન છે કે ભાઈ, સવિનય કાનૂન ભંગની લડત અન્વયે કઈ ઘટના બની? ઓપ્શન એ વિદ્યાપીઠોની સ્થાપના, ઓપ્શન બી દાંડી કૂચ, ઓપ્શન સી જલિયાવાલા બાગનો હત્યાકાંડ કે ઓપ્શન ડી બારડોલી સત્યાગ્રહ. તો ભાઈ, આ સવિનય કાનૂન ભંગની લડત દાંડી કૂચ એક એનો ભાગ હતો. આપણે ઘણી બધી વાર ચર્ચા કરી ચૂક્યા છીએ અને અલગથી વિડીયો પણ બનાવેલો છે. બારડોલી ક્યારે થયું હતું? 1928માં. આ પણ તાજેતરમાં પૂછાઈ ગયું. જલિયાવાલા બાગ 13 એપ્રિલ 1919, આ પણ યાદ રાખીશું. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના 1920, આ પણ તાજેતરની પરીક્ષામાં પૂછાઈ ગયું. તમે વિદ્યાર્થી મિત્રો નહીં માનો, કારણ કે આ પંચાયતની પરીક્ષામાં આમાંથી બેઠે બેઠા આ ચાર વિકલ્પો રહ્યા ને એ ચારે ચાર વિકલ્પોના એક એક પ્રશ્ન બની ગયા 2022ની લેટેસ્ટ પરીક્ષામાં. દાંડી કૂચને લગતો બની ગયો છે, બારડોલી સત્યાગ્રહને લગતો બની ગયો છે, જલિયાવાલા બાગ હત્યાકાંડને લગતો પણ બની ગયો છે અને વિદ્યાપીઠની સ્થાપનાને લગતો પણ એમસીક્યુ બની ગયો છે. એટલે તમે જોઈ શકો છો સ્વાધ્યાયના એમસીક્યુ કેટલા મહત્વના છે. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન, ગોળ મેજી પરિષદો કયા સ્થળે યોજાતી હતી? Option A Delhi, option B Mumbai, option C London કે ઓપ્શન ડી લાહોર. તો ભાઈ, આ ગોળ મેજી પરિષદો લંડનમાં યોજાતી હતી. ક્યાં યોજાતી હતી? લંડનમાં યોજાતી હતી. ત્યારબાદ જોઈએ ત્રીજો પ્રશ્ન, વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજીએ કોની પસંદગી કરી? Option A Vinoba Bhave, option B Sardar Patel, option C Jawaharlal Nehru કે ઓપ્શન ડી મૌલાના આઝાદ. તો ભાઈ, આ વ્યક્તિગત સત્યાગ્રહ તરીકે વિનોબા ભાવેની નિમણૂક કરવામાં આવી, ગાંધીજીએ પસંદગી કરવામાં આવી હતી. ત્યારબાદ જોઈએ બેઠો તલાટીમાં પૂછાઈ ગયેલો એમસીક્યુ સ્વાધ્યાયમાંથી બેઠે બેઠો ઉઠાવી લીધો હતો 2017માં કે ભાઈ, કરેંગે યા મરેંગે સૂત્ર ગાંધીજીએ કઈ લડતમાં આપ્યું? ઓપ્શન એ અસહકાર, ઓપ્શન બી દાંડીકૂચ, ઓપ્શન સી ચંપારણ કે ઓપ્શન ડી હિન્દ છોડો. તો ભાઈ, આ કરેંગે યા મરેંગે સૂત્ર ગાંધીજીએ હિન્દ છોડો ચળવળમાં આપેલું હતું.
તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો આજનો વીડિયો? તમારા વ્યૂ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આવા ને આવા વધુ વીડિયો માટે જોતા રહો @Edu Angel યુટ્યુબ ચેનલને અને સબસ્ક્રાઈબ કરો જલ્દીથી. જય હિન્દ, જય ભારત.